નવું શીખો ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે આ Inverter છે તેનો આ પંખો છે, Inverterને જે ઠંડો રાખે એ આ પંખો છે એ બંધ થઈ ગયો છે મિત્રો. આ જો ઠપકારીએ તો એ બંધ શરૂ થતો નથી મિત્રો. તો લાંબા સમયમાં જો આ બંધ રહેશે તો આપણું Inverter બળી જશે, બરાબર? તો આપણે નવો પંખો નાખવો જરૂરી છે. તો આપણે કોમ્પ્યુટરની દુકાનેથી બીજો પંખો આવો આપણે લઈ આવ્યા છીએ અને નવો પંખો આપણે ફિટ કરવાના છીએ મિત્રો. તો મિત્રો, તમારે પણ જો Inverter તમે વાપરતા હોય ને તમારા પંખો બંધ હોય તો તમારે જરૂર નવો નાખવાનો છે કોમ્પ્યુટરની દુકાનેથી લઈ. તો મિત્રો જો હવે આપણે Inverterને તમને હું શીખવાડી કે આ પંખો આપણે કઈ રીતે બદલવો છે. જો આપણે આ કોમ્પ્યુટરની દુકાને ગયા હતા અને નવો આ રીતનો પંખો આપણને કોમ્પ્યુટરવાળાએ આપ્યો છે. તો હવે આ પંખો છે, આપણે જે આ ફેન છે તે આપણે આ લગાડતા શીખશું. જુઓ તો આમાં બે વાયર આપેલા છે, લાલ અને કાળો, બરાબર મિત્રો? તો હવે આપણે સૌપ્રથમ જો આ સોલારના જે વાયર ઉપરથી આવેલા છે, સોલાર આપણે પ્લેટ ઉપર સોલારવાળું છે Inverter, બરાબર? તો તમારી પાસે સોલાર ના હોય, Inverter ના હોય તો સાદું Inverter હોય, પણ એમાં પંખો તો હોય જ, બરાબર મિત્રો? તો આપણે સોલારના જે વાયર આવે બંને, એ બંને આપણે ખોલી લઈશું પહેલાં. અને સોલારના વાયર ભેગા ના થાય તો એક વાયરને આપણે દૂર મૂકી દેવાનો છે, જેથી આપણું સોલાર સર શોર્ટ સર્કિટ ન થાય, બળી ન જાય. એટલે સોલારના વાયર આપણે એક દૂર રાખવાનો છે. હવે Inverter બંધ કરી દઈશું આપણે. જો Inverter ચાલુ છે, લાઇટ ચાલુ છે, બંધ કરી દઈશું આ રીતે ઓફ કરી Inverter બંધ કર્યું. હવે આપણે આપણે જે વાયર, જે Inverterનો જે કેબલ છે એ આપણે સ્વિચ બંધ કરી અને આપણે કેબલ કાઢી લઈશું. અને Inverterનું જે પાછળનું જે આપણે વાયરિંગ કરેલું છે, આ જે પિન, એ આપણે ડાયરેક્ટ આપી દઈશું, જેથી આપણા ઘરમાં લાઇટ ગઈ હોય Inverterના વાયરિંગથી, હવે પાછી આ પિન આપણે સફેદ છે એ બોર્ડમાં આપી દઈશું. એટલે પાછી જ્યાં સુધીમાં આપણે ફેન નાખશું ત્યાં સુધીમાં લાઇટ આપણે ના રહે, એટલે આપણે પિન આપી દઈશું અને લાઇટ આવી જશે. હવે આપણે Inverterને ખોલી લેવાનું છે આ રીતે, બરાબર? જો આ હું સ્ક્રૂ ખોલી લઉં છું મિત્રો ફટાફટ. મિત્રો, નવું શીખો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વીડિયો મૂકું એટલે તમને તરત મળે. મિત્રો, હું અવનવા ઘરના વપરાશના રિપેરિંગના વીડિયો મૂકતો હોઈશ છું મિત્રો. મિત્રો જુઓ કેટલે આમાં ધૂળ છે, એ ધૂળ પણ આપણે સાફ કરવાના છીએ. તો ધૂળ કઈ રીતે સાફ કરવી એ પણ તમને હું શીખવાડીશ મિત્રો.
જુઓ મિત્રો, આ રીતે તમને દેખાતું છે Inverter. તો અહીંયા આપણે જુઓ આ ફેન છે, આ પંખો છે, તેમાં જો આ ટાઈ એટલે કે રબરની જે ઓલી સિફ્ટી મારી એને ટાઈ કહેવાય, બરાબર? ટાઈ છે એ આપણે ખોલી લઈશું અને પછી આ પંખો છે એ ચોંટી ગયો છે, ફરતો નથી. જો આ પંખો બંધ હોય લાંબા સમયમાં જશે, લાંબા સમય Inverter ચાલશે પંખા વગરનું તો Inverter બળી જશે મિત્રો. તો આપણે પંખો ઘરે બેઠા અને આ હજારોનું આપણું નુકસાન ના થાય એ માટે આપણે પંખો ઘરે બેઠા આપણે બદલી શકાય છે. હવે આ ટાઈ આપણે આ સોયથી કાઢી લીધી છે સારી, એટલે બીજી વાર પાછી આપણે કામમાં લઈ શકીએ. આ રીતે સોયથી તમે ટાઈ કાઢી શકો છો. બસ હવે આ આપણે આ બે વાયર આપણે છે પંખાના, એ આપણે જો ટેપ મારેલી છે અહીંયા, આપણે આની પહેલાં પણ બદલાવેલો છે પંખો, એટલે આપણે અહીંયા જો ટેપ મારેલી છે. અને તમે જો પહેલી વાર હોય તો તમારે જો આ પંખો જે ફેનના જે વાયરિંગ હોય ત્યાંથી આપણે કાપી અને લાલ સાથે લાલ ને કાળા સાથે કાળો વાયર તમારે મિત્રો આપી દેવાનો છે. તો આપણે ટેપ કાઢી લઈશું. જો આ રીતે વાયર આવી ગયા બંને બહાર, તો આ રીતે આપણે છૂટા કરી દીધા છે. હવે આપણે જે આ પંખો છે ફેન, એ આપણે બહાર સ્ક્રૂ આપણે માર્યા હતા, એ સ્ક્રૂ મારેલા હોય એ ખોલી લેવાના છે. તો આ રીતે બંને સ્ક્રૂ ખોલી લઈશું અને પંખો બહાર કાઢીએ. જો આ રીતે તમારે ધીરેથી બહાર અહીંયા આ રીતે કાઢી લેવાનો છે પંખાને. જો આ મિત્રો, તો આ પંખો ખરાબ થઈ ગયો છે, ચોંટી ગયેલો. તો આપણે નવો જો આ પંખો કોમ્પ્યુટરવાળાની દુકાનેથી લાવ્યા છીએ, તો હવે આપણે લગાડશું. અને હવે આપણે જો આ કલર કરવાનો પીસો હતો, એ પીસા દ્વારા આપણે આ જે ધૂળ છે ઇન્વર્ટરની અંદર એ આ રીતે સાફ કરી લેવાની છે મિત્રો. જુઓ તમને ધૂળ દેખાતી હશે. અને ઇન્વર્ટરને મિત્રો તમારે પંદર દિવસે વીસ દિવસે સાફ સફાઈ આ રીતે કરવી જરૂરી છે. જો તમને સમય ના મળે તો મહિને એકવાર આ રીતે સાફ સફાઈ કરી દેવાની છે. અને જો તમારી પાસે ફૂંકણી હોય તો વધારે સારું, તો ફૂંકણી દ્વારા પણ તમે સાફ કરી શકો છો, બરાબર? તો આ રીતે તમે પીસી મારી અને પછી આપણે ફૂંકણી મારી દઈશું આમાં, એટલે પરફેક્ટ સાફ થઈ જશે અને ધૂળ ક્યાંય રહે નહીં. જો ધૂળ વધારે પૂરતી આમાં રહેશે તો વરસાદી વાતાવરણ થાય ત્યારે આ ભી ધૂળ છે એ ભેજ પકડશે અને આપણી જે આ એમસીબી સર્કિટ છે તેમાં શોર્ટ સર્કિટ થશે અને આપણું Inverter ખરાબ થઈ જશે મિત્રો. તો ખાસ ધ્યાન રાખવાનું છે, આવી ધૂળ આપણે જે ઇન્વર્ટરમાં થાય છે એને સાફ સફાઈ ફૂંકણી દ્વારા આપણે કાઢી લેવાની છે મિત્રો. જો હું તમને બતાવી રહ્યો એ પ્રમાણે જો ધૂળ કેટલી નીકળી આમાં આપણે, હું અવનવા હું પંદર પંદર દિવસે આ રીતે ફૂંકણી દ્વારા સાફ કરતો હોઉં છું અને પીસું એક મહિને આપણે પીસી દ્વારા આપણે આ રીતે સાફ કરવાનું રાખીએ છીએ, તો પણ એટલી ધૂળ થતી હોય છે મિત્રો. ધૂળ આમાં આપણે આવી જતી હોય છે. જો આ મિત્રો આપણો, તો મિત્રો Inverter કંઈ થતું નથી, ઇન્વર્ટરને લાંબા સમય માટે સારું રહે છે Inverter. તો હવે મિત્રો આ પંખો છે એને આપણે જો આ સ્ટીકર દેખાય તમને મિત્રો, એ સ્ટીકર છે એ બહારની સાઈડ રવા દેવાનું છે, એટલે કે જાળીની સાઈડ, બરાબર. જો આ તમને બતાવ્યું એ પ્રમાણે આ જાળી છે અને વાયર છે એને ઉપર રાખશું અને આ રીતે જ અંદર બેસાડી દેવાનું છે. જો આ રીતે તમારે સ્ટીકર છે એ બહારની સાઈડ જવા દેવાનું છે, આ રીતે જો આ જાળી બાજુ. તો આ રીતે તમારે ફેન છે એ લગાડવાનો છે અને સ્ક્રૂ હોય એ સ્ક્રૂ દ્વારા આપણે અહીંયા ટાઈટ કરી દઈશું. તો આ રીતે સ્ક્રૂ મારી દઈશું એટલે આપણો પંખો ફિટ થઈ જશે. મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હું અવનવા રિપેરિંગના વિડીયો લાવતો હોઉં છું, તો મિત્રો તમને નવું નવું જાણવા માટે આપણી ચેનલ નવું શીખો ગુજરાતી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણો પંખાના જે સ્ક્રૂ છે આપણે ટાઈટ કરી દઈશું. હવે આપણે જે પંખાના જે બે વાયર છે લાલ અને કાળો, જે આપણે થોડી વાર પહેલાં તમને મેં કહ્યું એમ પહેલાં કે આપણે જે પંખાના જે વાયર છે એ આપણે જે બીજા વાયર કાપેલા છે, જો આ રીતના આ બેનને એમાં એક લાલ છે, એમાં લાલ સાથે લાલ અને જો બંને લાલ હોય તો એમાં વચ્ચે તો કાળો લીટો હોય એક શેડ, એક જે વાયર હોય એમાં એ કાળો ગણવાનો, બરાબર મિત્રો. તો લાલ સાથે લાલ અને કાળા સાથે કાળો વાયર આપણે આપી દઈશું અને ટેપ પણ મારી દઈશું. ટેપ મિત્રો ખાસ મારવાની છે, નકર શોર્ટ સર્કિટ થવાની શક્યતા છે મિત્રો, અને આપણો ફેન કા Inverter બળવાની શક્યતા વધી જાય છે મિત્રો. તો હવે આપણે આ રીતે લાલ સાથે લાલ ને કાળા સાથે કાળો આપી અને ટેપ મારી દઈશું. જો આપણે આપી દીધું છે આ રીતે વાયરિંગ. અને હવે આપણે જે ટાઈ કાઢી એ ટાઈ પણ આપણે લગાડી દઈશું. આપણે આ ટાઈ છે એ એકવાર જ લાગતી હોય છે, એ ખુલતી હોતી નથી, પણ મિત્રો આપણે સોય દ્વારા આપણે ખોલી લીધી એટલે આપણે બીજી ટાઈ લગાડવી, આના ટાઈ આપણી ચાલશે મિત્રો. જો આ રીતે હવે ટાઈ આપણે લગાડી દઈશું. અને જો તમારી પાસે ટાઈ મિત્ર ન હોય તો આપણે ટેપની એક આ ટેપ રોલ છે તે આપણે વીંટાળી દેવાની છે, એટલે આપણું લાગી જશે. મિત્રો નવું શીખો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આ રીતે પાછું ઉપરનું ઢાંકણ છે એ લગાડી દઈશું અને સ્ક્રૂ મારી દઈએ મિત્રો ફટાફટ. અને હું તમને મિત્રો દેખાડીશ પણ કે આપણો પંખો ચાલુ થઈ ગયો છે અને ફરે છે. તો હવે ફટાફટ આપણે સ્ક્રૂ મારી દઈએ. સ્ક્રૂ મિત્રો બધા મારી દેવાના છે, જેથી આપણી ધૂળ ઇન્વર્ટરની અંદર ઓછી જાય મિત્રો.
તમારે ખુલ્લું આ રાખવાનું નથી ઇન્વર્ટરને મિત્રો. જો હવે આપણે ઇન્વર્ટર મૂકી દીધું છે, હવે હું તમને દેખાડીશ ઇન્વર્ટર. હવે ઉપરની પિન છે આપણે સફેદવાળી, એ પાસે આપણે કાઢી અને ઇન્વર્ટરની પાછળ લગાડી દઈશું અને ઇન્વર્ટરની જે પિન છે એ આપણે બોર્ડમાં આપી દઈશું આ પિન. અને હવે ઇન્વર્ટર ચાલુ કરશું. જો ઇન્વર્ટર ચાલુ થઈ ગયું છે મિત્રો. આ રીતે પિનનું વાયરિંગ આપ્યું આપણે મિત્રો. જો અહીંયા તમને ફેન દેખાતો હશે મિત્રો. જો તો ફેન આપણો કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે. હવે આપણે સોલારના પણ વાયર આપી દઈશું. તો નીચે મિત્રો સોલારની નીચે જુઓ અહીંયા પ્લસ અને માઇનસ આપેલું હોય. પ્લસ એટલે લાલ કલરનો વાયર આપણો અને માઇનસ એટલે કાળા કલરનો વાયર અથવા વાદળી કલરનો વાયર, બરાબર મિત્રો. તો લાલમાં આપણે પ્લસ અને જે માઇનસ નિશાની છે ત્યાં આપણે વાદળી કલરનો આપી દઈશું. સોલાર સોલારનો વાયર ખાસ જોવાનો છે મિત્રો, ઊંધા સીધી કરવાનો નથી મિત્રો. Thank you મિત્રો.